નમસ્કાર મિત્રો, હું નિકુંજ આપનું ફરી એક વખત સ્વાગત કરું છું ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે વાત કરવી છે મરચાના પાક વિશે. મારા મરચાના પ્લોટ વિશેની વાત કરવાની છે કે જે હમણાં 2 મહિનાનો પ્લોટ છે અને અત્યારે તમે જુઓ, તમે ફોટામાં જોઈ રહ્યા હશો, વિડીયોમાં જોઈ રહ્યા હશો એ પ્રમાણે અત્યારે લગભગ છોડવે છોડવે ઓછામાં ઓછા 50-60 મરચાથી લઈ અને 100 મરચા સુધી છે અને એના કરતાં પણ વધારે ઘણા છોડવામાં છે. તો આ વૃદ્ધિ વિકાસ કેવી રીતે થયો, આ વૃદ્ધિ વિકાસ પાછળ કયા કારણો જવાબદાર છે અને એની પાછળ કેવી ટ્રીટમેન્ટ કરવામાં આવી છે? જો તમને સૌથી પહેલા વાત કરું તો 18/5/2025ના રોજ આ રોપની ફેર રોપણી આપણે કરી. હવે ત્યાર પછી અલગ અલગ દવા, અલગ અલગ ખાતર, અલગ અલગ બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો હશે. કેવી રીતે કર્યો હશે, કયા ખાતર, દવા, બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો છે, તમામ માહિતી તમને જણાવવા જઈ રહ્યો છું. એવું નથી કે ખાલી આ મરચાના પાક સાથે જ જોડાયેલા છે. હવે જે ખાતર છે, જે બેક્ટેરિયા છે, એ તમે અલગ અલગ પાકમાં પણ વાપરી શકો અને પોતાના જે કપાસ હોય કે મગફળી હોય કે કોઈ પણ વાવેતર તમે કર્યું હોય તો તમારા પાકને ઝડપથી ઝડપથી વૃદ્ધિ વિકાસ કરાવી શકો. તો મિત્રો, અગાઉ તમને કહ્યું એમ 18/5/2025ના રોજ આ મરચીના રોપાની ફેર રોપણી કરવામાં આવી. ત્યારથી લઈ અને અત્યાર સુધી લગભગ 60-65 દિવસ થયા. જે જે ટ્રીટમેન્ટ કરી છે એ બધી ટ્રીટમેન્ટ મારે તમને જણાવવી છે. સમજો કે એક દિવસથી લઈ અને 65 દિવસ સુધીનું શિડ્યુલ મારે તમને આપવું છે જે મેં ફોલો કર્યું છે. અને આ શિડ્યુલની અંદર તમે છેલ્લે હું તમને કહીશ કે કેવી રીતે કેટલા ડોઝ આપણે દવાના માર્યા, કેટલા ખાતરના ગયા, એ બધી વાત મારે તમને કરવી છે. હું જે ન્યુટ્રિશન ઉપર ભાર આપું છું એ ખરેખર કામ કરે છે કે નહીં એ પછી તમારે છેલ્લે નક્કી કરવાનું છે. મિત્રો, જ્યારે આપણે 18 તારીખે રોપણી કરી એટલે પછી 2-3 દિવસ પછી પહેલો સ્પ્રે આપણે માર્યો ઇથિયન સાયપર અને ચાર્જરનો. હવે ઇથિયન સાયપર કોઈ નવું નથી, પણ ચાર્જર ઘણા લોકો માટે નવું હશે. બી ચાર્જર નેનો બી કંપનીનું આવે છે. હવે આ જે ચાર્જર છે ને એ શરૂઆતના ધોરણમાં જે છોડ આપણે નર્સરીમાંથી લઈને આવ્યા એટલે આપણા ખેતરમાં ખુલ્લું વાતાવરણ એને મળ્યું. હવે ત્યાંનું વાતાવરણ પેક હતું, ઠંડુ વાતાવરણ હતું. અહીંયા ગરમીવાળું વાતાવરણ મળે કે પછી ઠંડી હોય, વરસાદ હોય, અનુકૂળ વાતાવરણ બનાવવા માટે ચાર્જર ખૂબ એટલે ખૂબ મહત્વનું કામ ભજવે છે. ત્યાર પછી આપણે એક દિવસ છોડી અને ન્યુટ્રિશન આપેલું કાર્બોરિલ પાવર. હવે કાર્બોરિલ પાવર હું તમને દરેકે દરેક વસ્તુના ફોટા મૂકી આપીશ સાઈડમાં, તમે જોઈ શકશો. હવે કાર્બોરિલ પાવર જે છે ને એ રેડોક્સ કંપનીનું આવે છે અને ઓર્ગેનિક કાર્બન સ્વરૂપે એ આવે છે અને લગભગ 12 કલાકમાં એ એક્ટિવ કાર્બન હોય એટલે એનું કામ ચાલુ થઈ જાય. હવે એનું કામ શું છે તો કે શરૂઆતના જે તબક્કા હોય, શરૂઆતનો જે સમય હોય છોડ માટે, તો એ છોડને વધારે સારી રીતે વિકાસ કરાવવામાં મદદ કરે છે અને મૂળ જે છે એનો વિકાસ કરાવવામાં. હવે ત્યાર પછી આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, જે ગોપાલભાઈ સુતરિયાએ પોતે બનાવેલા છે, ઘણા બધા જે ઓર્ગેનિક ખેતી કરતા હશે એમને ખબર હશે, આ બેક્ટેરિયા એ વાપરતા પણ હશે. એનો આપણે સ્પ્રે પણ લીધેલો અને ડ્રીપમાં પણ આપેલા. ત્યાર પછી ફરીથી આપણે કોઈ રોગ જીવાત હતી નહીં એટલે ઇથિયોન સાયપર અને પાછો ચાર્જરનો રાઉન્ડ લઈ લીધો. હવે એ પછીના ગાળામાં થોડીક થોડીક સફેદ માખી દેખાવા માંડી અને આજુબાજુમાં એવા સમાચાર આવે કે થોડોક ભાઈ ઈયળનો તે અત્યારે ક્રેઝ પીરિયડ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે અંગારા લઈ લીધું. હવે અંગારા છે એ પણ રેડોક્સ કંપનીનું સારું એવું કન્ટેન્ટ આવે છે સફેદ માખી માટે. એની સાથે આપણે ચાર્જર લીધું. તમે જુઓ, 3 વખત ચાર્જરના કન્ટિન્યુ સ્પ્રે લીધા, કેમ કે વાતાવરણને છોડને અનુકૂળ બનાવવા માટે, એની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે. એવું નથી કહેતો તમે ચાર્જર લ્યો, એની જેવા બીજા કોઈ પ્રોડક્ટ હોય, તમને સારી કંપની લાગતી હોય તો તમે વાપરી શકો. અંગારા લીધું, ચાર્જર લીધું અને કોરાજન લીધું ઈયળ માટે. હવે ત્યાર પછી આપણે છે ને 2 દિવસ જવા દીધા, 2-3 દિવસ. એ સમયગાળામાં 3, 4, 5 દિવસે, 3, 4, 5 દિવસે આપણે દવાનો છંટકાવ કરતા અને ખાતર 2-2 3-3 દિવસે આપતા હતા. હવે ત્યાર પછી બાયોમાઇસિન, રિસેપ્ટોન અને પેપ્રિકા. હવે બાયોમાઇસિન જે છે ને એ એન્ટીબાયોટિકનું કામ કરે, એટલે એ આપણે લીધું હતું. રિસેપ્ટોન જે છે એ main PGR plant growth regulator છે, એટલે આપણે જે છોડ છે એનો વિકાસ કરાવવામાં ઝડપથી મદદરૂપ થાય એ માટે. અને પેપ્રિકા છે સફેદ માખી માટેનું છે. ત્યાર પછી આપણે સેવન સ્ટાર અને બી વામના બેક્ટેરિયા લીધા હતા. અગાઉ મેં તમને જે કીધું નેનોબીનું ચાર્જર જે છે એ કંપનીના સેવન સ્ટાર અને બી વામ બેક્ટેરિયા આવે છે, એ આપણે ડ્રીપ દ્વારા આપેલા. ત્યાર પછી થોડુંક એવું લાગ્યું કે હવેનો જે પીરિયડ છે કથીરી આવી શકે, થ્રીપ્સ આવી શકે, ઈયળ તો હતી જ થોડી થોડી, એટલે આપણે ઇમ્પ્લિસિટ લઈ લીધું પારિજાત કંપનીનું. એ જે છે ને ઇમ્પ્લિસિટમાં ઈયળ, થ્રીપ્સ ને કથીરી આ ત્રણેય કંટ્રોલ થઈ શકે. અને એના સાથે સાથે આપણે માંજો લીધું, માંજો સફેદ માખી માટે છે. અને ત્યાર પછી સિલ્વિટા એની જોડે લઈ લીધું. સિલ્વિટા એ નેનોબી કંપનીનું જ છે, સિલિકોન આવે, જે આપણે મેં તમને અગાઉ આપણા જે ખાતરના વિડીયો હતા એમાં સિલિકોન જે સમજાવ્યું કે સિલિકોનનો શું રોલ છે, તો સિલિકોન આપણા જે છોડ હોય એને મજબૂત કરવાનું કામ કરે છે અને એ અમુક એવા જે એન્ઝાઇમને છોડાવે છે જેના થકી આપણો છોડ બીજા ખાતરને, દવાને, પાણીને બધું ગ્રહણ કરી શકે. હવે ત્યાર પછી આપણે હ્યુમિક એસિડ વાપર્યું, રેડ હ્યુમિક કરીને. ત્યાર પછી વનિતા જે કંપની આવે છે, વનિતાના આપણે ખાતર વાપરીએ, એનું રેમેડી માઇક્રો ન્યુટ્રિયન્ટ ખાતર જે આવે છે એ આપણે ડ્રીપમાં ચડાવેલું. ત્યાર પછી થોડોક પાછો કથીરીનો ક્રેઝ હતો એટલે મેજિસ્ટર લઈ લીધું.
સારી કંપનીના કન્ટેન્ટ વાપરવા જેમાં રિઝલ્ટ મળતું હોય તે. એટલે આપણે મેજિસ્ટર લઈ લીધું, એની સાથે બી સિક્કો લઈ લીધું ફૂગનાશક, એમાં સિલ્વર ને કોપર આવે, નેનોબી કંપનીનું જ આવે છે, બરાબર. અને એની સાથે સાથે આપણે નીમ ઓઇલ પણ લઈ લીધું. હવે નીમ ઓઇલ જે છે એ જીવાતને એ બધાને કંટ્રોલ કરશે. ત્યાર પછી આપણને એવું લાગ્યું કે હવે થોડુંક ફૂગનાશક તરફ જવું પડશે, કારણ કે ફૂગનાશક આપણે શરૂઆતમાં, કારણ કે ગરમીનું વાતાવરણ હોય, છોડને તકલીફ પડે એટલે આપતા નહોતા. એટલે આપણે શરૂઆત કોનિકાથી કરી, કારણ કે કોનિકા એક ફૂગનાશક પણ છે અને બીજું એન્ટીબાયોટિકનું કામ પણ કરે. એની સાથે સાથે કોરાજન આપી દીધું અને જમ્પ આપી દીધું, જે થ્રિપ્સ ને સફેદ માખીને એ બધા જીવાતમાં કામ કરે એટલા માટે. હવે ત્યાર પછી આપણે એક રાઉન્ડ ડેલિગેટનો લઈ લીધો, સાથે સાથે ફૂગનાશક હવે શરૂ કરવા પડશે, કારણ કે વરસાદ થઈ ગયો એટલે ફૂગના ચાન્સ વધી ગયા. ડેલિગેટ એની સાથે જેનેટ લઈ લીધું ફૂગનાશક. અને પછી બીજું જે આપણે અગાઉ જે વિડીયોમાં વાત કરી હતી લિક્વિડ ખાતરની, તો લિક્વિડ ખાતર એક આવે છે 20-20-20 plus T, nitrogen, potash, phosphorus ત્રણે 20-20 આવે, 19-19 આવે એ રીતે, અને બીજા માઇક્રોન્યુટ્રિયન્ટ એની અંદર આવે અને લિક્વિડ પ્રકારમાં એ ખાતર આવે છે. આપણે જે રેક્સ બોટાનિક્સ કરીને કંપની છે એના ખાતર છે, એ આપણે યુઝ કર્યા પછી. હવે ત્યાર પછી શરૂઆતનું ધોરણ હતું એટલે પછી એવું લાગ્યું કે હવે આપણે છોડને અલગ અલગ બધા ન્યુટ્રિશન એક સાથે મળે તો સારું રહે, એટલા માટે આપણે કોરામંડલનું ફિટસોલ ગ્રેડ 1 વાપર્યો. હવે કોરામંડલ એક સિસ્ટમ સારી બનાવી છે, જે ખેડૂતોને કાંઈ ખબર નથી પડતી, જે ખેડૂતો માટે બધું નવું છે, એમને કાંઈ નહીં કરવાનું, ફક્ત ને ફક્ત બે વસ્તુ યાદ રાખવાની, ગ્રેડ 1 ને ગ્રેડ 2. પહેલા 60 દિવસ હોય તો ગ્રેડ 1 ચડાવે રાખવાનો, પછીના 60 દિવસે ગ્રેડ 2 ચાલુ કરી દેવાનું, જ્યારે આપણે ફળ ને એ બધું વિકાસ થતું હોય ત્યારે. અને વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક પાછું તમે જે વીણી લઈ લેતા હોય, વીણી લીધા પછી પાછું ગ્રેડ 1 એકાદ વખત આપી દેવાનું. એટલે કોરામંડલનું ફિટસોલ લઈ લીધું અને ફિટસોલમાં 10 તત્વો આવે ગ્રેડ 1માં અને ગ્રેડ 2માં 9 તત્વો આવે કેલ્શિયમ સિવાયના. એટલે કેલ્શિયમ આપણે પાછું અલગથી આપવાનું, એટલે કેલ્શિયમ નાઇટ્રેટ આપણે આપી દીધું. પછી પાછો 3 દિવસનો ગેપ રાખ્યો, પાછું ગૌકૃપા અમૃતમ આપ્યું બેક્ટેરિયા નીચે, કારણ કે જમીનની અંદર જેટલા બેક્ટેરિયા વધશે એટલો જે અંદર જે આપણો ખોરાક પડેલો છે છોડ માટેનો, નાઇટ્રોજન, પોટાશ બધું આપણે અંદર છે જ, બરાબર. સમજી લો કે ફોસ્ફરસ છે, ઘણું બધું અત્યારે સ્થિર પ્રમાણમાં છે, તો ફોસ્ફરસને બેક્ટેરિયા એને છૂટો પાડશે, લભ્ય સ્વરૂપમાં તૈયાર કરી અને છોડને ઉપાડ લાવવાનું કામ કરશે. હવે ગૌકૃપા અમૃતમ આપી દીધું. ત્યાર પછી આપણે બ્લુ કોપર લઈ લીધું, કારણ કે વરસાદ હતો, ફૂગનું હતું, એટલે ખબર હતી કે બ્લાઇટ્સ ટૂંક સમયમાં આવી શકે, એટલે ધીમે ધીમે કોપર બેઝ ઉપર જવું પડે, એટલે બ્લુ કોપર આપી દીધું. એની સાથે સાથે સફેદ માખીનું ડાયફેન્થ્યુરિન જોય કરીને આવે છે એ આપ્યું. અને થોડીક વાયરસની બીક લાગતી હતી, બને ત્યાં સુધી તો નથી આ વખતે, પણ બીક લાગતી હતી, ગયા વર્ષે વધારે હતો, એટલે એજી ફોર્ટ કરીને આવે છે, એ એજી ફોર્ટ આપણે વાયરસની તકેદારી માટે આપ્યું. હવે ત્યાર પછી વેસ્ટ ડિકમ્પોઝર, ડોક્ટર કિશનચંદ્ર, આમ તો અત્યારે એ નિધન પામ્યા છે, હાલ એ છે નહીં, પણ એમણે એક સરસ મજાની 2-3 વસ્તુ, ઘણી બધી વસ્તુ આમ તો બનાવી છે, એમાંથી 3-4 વસ્તુ હું પોતે વાપરું છું.
એ પછી તમને સમજાવીશ. એટલે વેસ્ટ ડિકમ્પોઝર ડ્રીપમાં આપી દીધું. એનું કામ શું છે? તો કે આપણે જે કંઈ દેશી ખાતર નાખ્યું છે કે આપણે જે કંઈ અગાઉ જે ખેડ કરેલી હોય, માનો દાખલા તરીકે કપાસ હોય તો અત્યારે બધા શેડર ચલાવી દે એટલે કપાસનો જે કંઈ કૂચો ને એ બધું છે જમીનમાં જતું રહે. તો એ જે શેડવવાનું કામ કરે છે, એને ખાતર સ્વરૂપે ફેરવવાનું જે કામ કરે છે વેસ્ટ ડિકમ્પોઝર કરે છે. ત્યાર પછી આપણે સ્પ્રે લઈ લીધો કરજેટનો, અને ફૂલ ફાલની જરૂર હતી એટલે રિફિલ લઈ લીધું અને સાથે સાથે થ્રિપ્સ ને સફેદ માખી માટે કોલ્ફોસ લઈ લીધું. હવે કરજેટ ફૂગ માટે, રિફિલ છે ફાલ માટેનું છે કે તમારે કોઈ પણ પાક હોય તો ફાલ લાવવામાં વધારે ઝડપી બનાવરાવે તો એ રિફિલનું કામ છે. ત્યાર પછી આપણે ટ્રાયકોડરમાં બનાવેલા છે પોતે જાતે જ ત્યાં જે ડોક્ટર કિશનચંદ્ર છે એમના મધર કલ્ચરથી જ એ આપી દીધા. પછી 2-3 દિવસ જવા દઈએ, પાછું 1261 લિક્વિડમાં જે અગાઉ તમને કહ્યું એ લિક્વિડ ખાતર આપી દીધું. પાછા 2-3 દિવસ જવા દીધા અને એનપીકે બેક્ટેરિયા ડીકેસીના એટલે કે ડોક્ટર કિશનચંદ્રના એ પાછા આપી દીધા. ત્યાર પછી આપણે થોડોક સમય એવો આવી ગયો કે ફૂગનો પ્રકોપ થોડોક દેખાવા માંડ્યો, એટલે પછી એ પાછું મિલપેર લઈ લીધું. વાયરસ માટે રિકોલેટ કરીને એક ચોકલેટ આવે છે રેડોક્સ કંપનીની, એ લીધી અને 1261 સ્પ્રેમાં લઈ લીધું લિક્વિડ. ત્યાર પછી અચાનક વરસાદનો ગાળો હતો એ 4-5 દિવસ, વરસાદના ગાળા પછી આપણે જોયું તો એક સામટું આજુબાજુમાં બધે ઘણી બધી બ્લાઇટ્સની રામાયણ દેખાવા માંડી. જ્યાં જુઓ ત્યાં બધા બ્લાઇટ્સ બ્લાઇટ્સ કરે. અને આમ જોવા જઈએ તો હતા એ સમયે લગભગ 20-25 છોડવા દેખાતા હતા પ્લોટની અંદર 5 વીઘામાં. એટલે આપણે કોસાઇડ લઈ લીધું એને ઝડપથી રોકવા માટે, અને એની સાથે સ્ટ્રેપ્ટોસાયક્લિનની જે આપણે વાયરસની પીળી પડી, આપણે પીળી પડી આવે એ લઈ લીધી, કારણ કે બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી આ બ્લાઇટ વધારે પ્રસરતી હોય છે. ત્યાર પછી પાછું માઇકોરાઇઝા આપી દીધું મૂળની અંદર, કારણ કે વિકાસ અટકવો ન જોઈએ. હવે આ બ્લાઇટ ને એ બધું છે, એ બધું માનો કે ભલે બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, પણ સાથે સાથે ફૂગ જ છે ને એક પ્રકારની તો, અને ફૂગને તોડવા માટે માઇકોરાઇઝા બહુ સારું કામ કરે, બેક્ટેરિયા બહુ સારા કામ કરે. એટલે પાછું માઇકોરાઇઝા ઘરે બનાવેલા છે ડોક્ટર કિશનચંદ્રના મધર કલ્ચરથી, એ આપી દીધા. હવે બ્લાઇટ્સ હતી, એક સ્પ્રેમાં તો જાય નહીં, તાત્કાલિક એને રોકવા માટે આપણે કોસાઇડ આપી દીધું. થોડુંક ગરમ પણ પડે છોડ માટે, ફાલ ખરી જાય, નાના નાના મરચા બેઠા હોય એ ખરી જાય, અને ખર્યા પણ ખરા. ત્યાર પછી રેઇનબો કરીને આવે છે ફૂગ માટેનું તે બ્લાઇટ્સ માટેનું, એની સાથે સાથે રિસેપ્ટોન પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર, બળ થોડુંક કરાવવા માટે છોડવાને, અને એ સમયગાળામાં વાયરસ વધારે ન ફેલાઈ જાય એટલે પાછું ફરીથી એજી ફોર્ટ આપી દીધું. એ પત્યું એટલે ગૌકૃપા અમૃતમ 2 દિવસ પછી આપ્યું. પાછું 2-3 દિવસ જવા દીધા, ડેલમાં ફૂગનાશક વોલ્યુમ ટર્ગો થ્રિપ્સ કથીરીનું અને રિફંડ. હવે આ જે રિફંડ છે ને એ આપણે ફાલ લાવ્યા હતા, થોડો જાજો ખરી ગયો, કારણ કે બ્લુ કોપર ને એ બધું જે થોડાક હેવી ડોઝ કોપર ના આવ્યા એટલે થોડો જાજો ફાલ ખરી ગયો. હવે નવો ખરે નહીં અને નવા મરચા બને એટલે રિફંડ આપી દીધું. રિફંડનું કામ છે ફાલને ખરતો અટકાવવો અને નવા મરચા બનાવરાવવા.
ત્યાર પછી પાછું ફરીથી વેસ્ટ ડિકમ્પોઝર આપી દીધું ડ્રીપની અંદર. ત્યાર પછી સિક્કો, આ જે નેનોબી કંપનીનું અગાઉ કહ્યું એમ કોપર ને સિલ્વર વાળું એ કન્ટેન્ટ, એની સાથે ત્રાસીડ આપ્યું, કારણ કે સફેદ માખી અને થ્રિપ્સ એ બંને થોડી થોડી દેખાતી. હવે એટલા પછી હવે સમજો કે થોડાક દિવસ પહેલા આપણે 15-20 દિવસ પહેલા કેલ્શિયમ નાઇટ્રેટ આપ્યું હતું, એટલે પાછો ફરીથી કેલ્શિયમ નાઇટ્રેટ આપવાનું ચાલુ થયું, એટલે ફરીથી પાછું 15-20 દિવસ થયા એટલે કેલ્શિયમ નાઇટ્રેટ આપી દીધું. કેલ્શિયમ નાઇટ્રેટ આપ્યા પછી પાછું 2-3 દિવસ ગયા પછી ગૌકૃપા અમૃતમ આપ્યું. એના 2 દિવસ પછી 0-52-34 આપી દીધું, કારણ કે મરચા થઈ ગયા છે, હવે એને મોટા જ કરવા પડશે અને આપણે વનપક વેચવાના, એટલે પાછું 0-52-34 આપ્યું. અને ત્યાર પછી હમણાં પાછો એક નવો મરચા જે હોય ને એને સૂકો ડાઘ પડી જાય, લીલો સુકારો આપણે કહીએ, એવું મરચાં થવા માંડ્યું. અને એ જે અસર જે દેખાણી ને કેલ્શિયમની ઉણપની અસર દેખાણી, એટલે પાછું આપણે ટેન બોર લઈ લીધું વનિતાનું, એમાં કેલ્શિયમ અને બોરોન બંને આવે. અને પાછું એના બીજા દિવસે ક્રેક ઓફ કેબ, એની અંદર કેલ્શિયમ ને બોરોન બે મિક્સ આવે, નિધિ વર્દેશિયન કંપનીનું આવે છે, એ લઈ લીધું. મેગાસ્પાયરો કથીરી માટે લીધું, કારણ કે થોડોક કથીરીનો આજુબાજુમાં વધારે એટેક હતો અને સાથે ઈયળનો એટેક પણ છે, એટલે જગારા લઈ લીધું. હવે જે કેલ્શિયમ ને બોરોન જે છે ને એ ઉપરા ઉપર બે વખત શું લેવા લેવું પડ્યું, કારણ કે જો હું એ ફોટો અહીં તમને બતાવી દઉં, જો આ જે પરિસ્થિતિ થઈ ને મરચામાં એટલે લેવું પડ્યું, નહીતર 15-20 દિવસના ગાળે લેવાનું હોય, પણ આપણે લગભગ 4-5 દિવસ જવા દીધા પછી તરત લેવું પડ્યું. અને ત્યાર પછી પીએમએસ કરીને ગ્રેડ આવે છે, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટ, એ લઈ લીધો. એનાથી જે મરચું છે એ ઝડપથી થોડુંક લાલ બનવાની પ્રોસેસ આપણે ધીમે ધીમે કરી દીધી છે. હવે આમ જુઓ ને તો 37-38 વસ્તુ થઈ બધી થઈને, સ્પ્રે અને ડ્રીપમાં જે આપણે ફર્ટિગેશન આપ્યું એ, એમાં ફક્ત 17 સ્પ્રે જ માર્યા છે દવાના. અને એ પણ શું લેવા મારવા પડ્યા? એક બ્લાઇટ્સનો એટેક આપણને હેરાન કરવા આવી ગયો, એટલે ઉપરા ઉપર 2 દિવસ એક નહીં એક દિવસ એક નહીં એક દિવસ એવા 3 સ્પ્રે મારવા પડ્યા. અને કથીરીનો એટેક એ જે છે એના માટે આપણે 2-3 2-3 દિવસે હમણાં સ્પ્રે મારવા પડ્યા. એ જે છે ને એના કારણે અત્યારે 17 સ્પ્રે થયા, નહીતર અત્યારે ઓલમોસ્ટ 12-13 12-13 સ્પ્રે જેવા હોય. અને એની સામે તમે ન્યુટ્રિશન જુઓ તો 22 20 22 ન્યુટ્રિશન આપણે આપ્યા, અલગ અલગ ખાતર, અલગ અલગ બેક્ટેરિયા, એટલે છોડને માંદો જ નથી પડવા દેતા. બેક્ટેરિયા એનું કામ કરશે, જમીનમાં જે કંઈ પડેલું છે વર્ષો જૂનું એ બધું પાછું ફરીથી કામે લગાડી એ એનું પોતાનું કામ કરી અને છોડને આપવાનું ચાલુ કરશે. માઇકોરાઇઝા આપીએ તો માઇકોરાઇઝા ફૂગ સામે થોડુંક રક્ષણ કરાવશે. એટલે જે મેઇન જે ફોકસ છે ન્યુટ્રિશન ઉપર હું આપું છું એ શાના માટે આપું છું? આ વસ્તુ માટે. આ જો તમે આ પ્લોટ વિડીયો થકી જુઓ, તમને એક એક છોડવે ઓછામાં ઓછા 50, 60, 100 મરચા લાગેલા દેખાશે.
તો મિત્રો, ધીમે ધીમે આપણે બધાએ નવી ટેકનોલોજીને સ્વીકારવી પડશે. અગાઉ મેં વિડીયોમાં કીધું હતું એમ કે લિક્વિડ ફર્ટિલાઇઝર આવવા માંડ્યા છે. તમને જે કંપનીના સારા લાગે તમે રિઝલ્ટ લ્યો. મેં રિઝલ્ટ લીધા, આજુબાજુમાં બીજે રિઝલ્ટ લેવડાવ્યા. આજે પહેલા જે શરૂઆતમાં 20-20 જે છાંટેલું ને એનું રિઝલ્ટ મળ્યા પછી 1261 ડ્રીપમાં આપવાનું ચાલુ કર્યું, 05234 ડ્રીપમાં આપવાનું ચાલુ કર્યું. નહીંતર તો આપણે જે જૂની રૂઢિથી ચાલીએ છીએ એ ચાલવાના જ છીએ, પણ એક વખત રિઝલ્ટ મળે અને તમને કંઈક સારું દેખાય તો અને તો જ આગળ વધવાનું. એવું નહીં કે મેં જે કંપનીની દવા લીધી એ જ તમારે લેવી, તમે બીજી કંપનીની લઈ લો, તમને એમાં સારું રિઝલ્ટ મળતું હોય તો. તો મિત્રો, કંઈક આવી રીતનું કરશો, આવી રીતનું પ્લાનિંગ કરશો, વધારે ઉત્પાદન લેવું હોય તો વધારે ખોરાક આપવો પડશે. હા, વધારે ખોરાક આપવો પડશે અને સાથે સાથે તમારે બધા નિયંત્રણ પણ જોવાના છે. અને એવું નથી કે નકરું આપણે રાસાયણિક ઉપર જતા રહીએ કે નકરું આપણે, હા, અને એક વાત કેવી ભૂલાઈ ગઈ કે આ જેટલા સ્પ્રે લીધા છે ને એ બધા સ્પ્રેમાં ડોક્ટર કિશનચંદ્રનું ગાઢા ગૌમૂત્ર આવે છે, એ વાપરેલું છે. એ હું તમને 2-3 દિવસમાં બીજો એક વિડીયો મૂકીશ કે કેવી રીતે ડોઝ બનાવો, કેવી રીતે છંટકાવ કરવો આપણે દવાનો. એમાં હું દેખાડીશ ગાઢા ગૌમૂત્ર કયું છે, કેવું છે, કેવા રંગનું છે. હવે ગાઢા ગૌમૂત્રનું કામ શું છે કે એક તો એની એક સિસ્ટમ એક ખૂબ સરસ છે કે તમારે 50% દવા નાખવાની. ગાઢા ગૌમૂત્ર તમે વાપરતા હોય, દાખલા તરીકે 2 એકરમાં તમને 500 ml કીધું હોય એગ્રોનોમિસ્ટે, એગ્રોવાળાએ, કે તમારે આ દાખલા તરીકે સમજી લો કે આપણે કોરાજન છે, તો કોરાજનનું માપ કેટલું છે? તો કે 6 mlનું માપ છે. તમને વિશ્વાસ ન આવતો 6 ml તમે શરૂઆતમાં નાખો, પણ તમારે અખતરો કરવાનો, એકમાં 6 ml નાખવાનું અડધામાં અને અડધામાં 3 ml નાખવાનું, તમને બંનેનું રિઝલ્ટ સેમ દેખાશે. મેં પોતે અનુભવ કર્યો છે એટલે કહું છું, બાકી વાપરવું ન વાપરવું એ તમારી મરજી. અને બીજો એક ફાયદો એ છે, હવે ગાઢા ગૌમૂત્ર જે છે ને એ આપણે જે અલગ અલગ પ્રકારની રાસાયણિક દવા જે વાપરીએ છીએ એના જે રેસિડ્યુ મરચાની અંદર હોય, કોઈ પણ શાકભાજી પાક હોય, કોઈ પણ ફળ પાક હોય, તો એની અંદર એના રેસિડ્યુ હોય, એટલે કે જે આપણું રસાયણ હોય ને રસાયણ હોય. ઘણી વખત આપણને ઘણા લોકો કહેતા હોય કે લાલ કલરના નિશાનવાળી દવા હોય ને છાંટ્યા પછી અઠવાડિયું કોઈ પણ શાકભાજી નહીં ઉતારવાનું, કોઈ પણ ફળ નહીં ઉતારવાના. તો એ શા માટે? કારણ કે એના રસાયણ એ એટલા દિવસ માટે ત્યાં હોય, વધારે પડતા એ જો આપણે ખાઈએ તો આપણા શરીરને નુકસાન થાય. એટલે એક પહેલ એ પણ કરી છે કે એ ગાઢા ગૌમૂત્ર વાપરી તો રસાયણ જે છે ને એ રેસિડ્યુ ફ્રી કોઈ પણ પાક થઈ જાય છે.
જે પાકની અંદર રસાયણ હોય એ પાકની અંદર તમે દાખલા તરીકે હું બધા સ્પ્રે લઉં છું તો બધા સ્પ્રેની અંદર ગાઢા ગૌમૂત્ર વાપરું, તો મારું મરચું લેબોરેટરી કરાવીએ અને કોઈ બીજાનું મરચું લેબોરેટરી કરાવીએ તો તરત એ બંનેનો ડિફરન્સ એમાં બતાવી દે કે દાખલા તરીકે મારામાં છે તો મારામાં ઓછા રસાયણ હોય, પેલાનામાં વધારે રસાયણ હોય, એ વધારે ઝેરી હોય ને મારું મરચું ઓછું ઝેરી હોય. એ પણ એક ખાસ કામ કરે છે. એટલે બની શકે તો નવા નવા પ્રયોગ કરવા, નવી નવી રીતે. આપણે જો કોઈ પણ વ્યક્તિ એમ કહેતા હોય કે મારે ઓર્ગેનિક કરવી છે, પણ શરૂઆતના ધોરણમાં જો તમે ન કરી શકતા હોય તો ધીમે ધીમે એને અપનાવવી જોઈએ. ધીમે ધીમે અલગ અલગ ઓર્ગેનિક પ્રોડક્ટ માર્કેટમાં ઘણી બધી આવે છે, એ વાપરીએ. ધીમે ધીમે આપણે એમાં સક્સેસ જેમ જેમ થતા જઈએ એમ એમ આગળ વધતા જઈએ. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલની અંદર અલગ અલગ પ્રકારની ખેતીને લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચાડવાનો છું. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આપનો ખૂબ ખૂબ આભાર.